હેલો દોસ્તો, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મજામાં? મને ખબર છે તમે બધા મજામાં જ હશો. આજે આપણે જવાના છીએ વડોદરાની અંદર વ્લોગ શૂટિંગ માટે. આપણો આ પહેલો વ્લોગ છે. જાજુ શૂટિંગ કે એવું કંઈ ખાસ આવડતું નથી, પણ પ્રયાસ કરીશ કે તમને બધાને થોડીક મજા આવે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહ્યો. જો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જો મિત્રો, હાઈવે પરનો નજારો, ઉગતો સૂરજ કેટલો મસ્ત લાગે છે. થોડીક સ્પીડ વધારે હોય એવું લાગે છે, એટલે જોઈ લો, થોડુંક ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરું છું, પણ કેમેરાની ક્લિયરિટી એટલી બધી સારી નથી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માધવાનંદ આશ્રમ ચાણોદની અંદર. અહીંયા આજુબાજુના નજારા એટલા મસ્ત હતા ને, ખરેખર મજા આવી ગઈ. તો અહીંયા ashram ની અંદર એન્ટર થતાની સાથે જ એક આ સંકલ્પ કરીએ આવું કંઈ જોવા મળ્યું, બહુ મજા આવી આ જોઈને. શરૂઆત મારાથી થાય સ્વચ્છતાની. તો હવે આપણે જઈએ સમાધિ મંદિર તરફ. આ છે અખંડ
क्या बोला तूने?
અખંડાનંદ સાગરજી મહારાજની સમાધિ. જો મિત્ર, આ લીલાછમ ઝાડવા, એની બધું આખી એની ગોઠવણ કંઈક અલગ જ છે. અહીંયા કોઈ આવે તો પાણી પીવા માટેની વ્યવસ્થા. આ છે અહીંનું ભોજનાલય. અમે સવારના ભાગે પહોંચ્યા એટલે બહુ ખબર નથી અહીંયા જમવાનું બપોરે મળે છે કે નહીં. આ છે એની એક્ઝેક્ટ બાજુમાં આવેલું સત્સંગ ભુવન. જોઈ લો મિત્રો, આ ટેણીયું કેટલી મસ્ત મજા લૂંટે છે. આને જોઈને મને મારા બચપનની યાદ આવી ગઈ. કોઈ જાતના ટેન્શન નહીં, આપણે આપણી જિંદગીમાં જ મસ્ત. આ છે એની વાડી. કદાચ મારા ધાર્યા મુજબ ગાયો માટેની ઘાસચારો અહીંયા ઉગાવવામાં આવે છે. મિત્રો, આ છે એની આંબાવાડી. જો આ કેરીઓને જો આ કેરીઓ જોઈને મને ખાવાની ઈચ્છા થવા માંડી, મોઢામાં પાણી આવવા માંડ્યા. કેટલી મસ્ત જગ્યા છે ને, કોઈ આનું વર્ણન હું કરી શકું એમ નથી મિત્રો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ એની ગૌશાળાની અંદર. જો આ ગાયો, કેટલી મસ્ત ગાય છે. મને ગાયો મિત્રો આમ ગમે બહુ, પણ આપણાથી કોઈ સેવા ચાકરી બહુ થાય એમ નથી, એટલે ખોટી હું ફાંકા ફોજદારી નથી કરતો. જોઈ લો મિત્રો, આ ગાય મને જોઈને મારા તરફ કેટલી આમ એનો પ્રેમ કેટલો છે એ જુઓ. હું એને ખંજવાળું છું ને તો એની મજા જ આવે છે નકરી. તો મિત્રો હવે મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં સુધી ખુશ રહ્યો, મજામાં રહ્યો. જય મા મોગલ, જય ભારત.